क्यों रोता है? क्या मिलेगा? ડિજિટલ ઇન્ડિયા है, paytm કરો, સબ મિલેગા. પાનના ગલ્લેથી લઈ મોટા શોરૂમ સુધી, શાળાથી લઈ મંદિરની દાનપેટી સુધી, બધી જગ્યાએ તમે paytm કરોના વાક્ય સાથે paytm ક્યુઆર કોડ સ્ટીકર તો જોયું જ હશે અને ઝટ ખરીદી કરી પટ કરતું ઓનલાઈન પેમેન્ટ પણ કર્યું જ હશે ને? પણ જરા સાંભળો હો, paytm ના યુઝર્સ માટે થોડા માઠા Vavad આવ્યા છે. ગઈકાલ બુધવારે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા દ્વારા paytm પેમેન્ટ બેંકના ઉપયોગ દ્વારા તત્કાળ પ્રભાવથી ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી રોક મૂકવાના આદેશ થયા છે. હેલો, હું છું નિરુદ્ધ કંડોરિયા તમારી સાથે અને તમે જોવાનું શરૂ કરી દીધું છે Vavad Gujarat. તો આરબીઆઈ દ્વારા વિજય શેખર શર્માની કંપની paytm પર જબરા પ્રતિબંધ મૂકી દીધો છે. paytm એપની ખુદની બેંક સર્વિસ એટલે કે paytm payment bank પર ક્રેડિટ અને ડેબિટ સહિતના તમામ વ્યવહારો આવતી અઠ્યાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ પછી કરી શકાશે નહીં. બેન્કિંગ રેગ્યુલેશન એક્ટ ઓગણીસો ઓગણપચાસની કલમ પાંત્રીસ એમાં આરબીઆઈને મળેલી સત્તાના આધારે અગાઉ બે હજાર બાવીસમાં જ paytm પેમેન્ટ્સ બેંકને નવા એકાઉન્ટ ન ખોલવા માટે કડક આદેશ આપેલા હતા. આમ છતાં આડેધડ વ્યવહારો અને સતત નિયમોને ઉલાળ્યો કરેલ હોવાથી આખરે આરબીઆઈએ આ કડક પગલું લીધું હોવાનું સામે આવ્યું છે. જો તમે paytm એપની પેમેન્ટ બેંકનો ઉપયોગ કરો છો તો આ બાબતોને ખાસ ધ્યાન રાખો. ઓગણત્રીસ ફેબ્રુઆરી સુધી તમે તમારા બેંક ખાતામાં જમા અને ઉપાડ તેમજ મની ટ્રાન્સફર કરી શકો છો. ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી તમે યુપીઆઈ થી પણ મની ટ્રાન્સફર કરી શકશો નહીં. આ બધી બાબતની અસર માત્ર પેમેન્ટ્સ બેંક પૂરતી છે. તમે બેરોકટોક paytm એપ્લિકેશનની તમામ સેવા વાપરી શકો છો. વોલેટમાં નાણાં એડ કરવા, કેશબેક મેળવવો અને એનો ખર્ચ પણ કરવો. paytm એપ્લિકેશનમાં જો તમે અન્ય બેંક ખાતા જોડ્યા હશે તો તમે ઓગણત્રીસ ફેબ્રુઆરી પછી એ બેંક ખાતાનો ઉપયોગ કરી શકો છો. આરબીઆઈના આ એક્શનની નકારાત્મક અસર આવનાર સમયમાં paytm ના શેર ઉપર પણ જોવા મળી શકે છે. બુધવારે સામાન્ય ઘટ સાથે paytm ના શેર સાતસો એકસઠ રૂપિયા પર અટક્યા હતા. કંપનીએ શેરધારકોને છેલ્લા એક મહિનામાં સત્તર ટકા જેટલું, જ્યારે આગલા એક વર્ષમાં પિસ્તાલીસ ટકા જેટલું રિટર્ન પણ આપેલ છે. આપના માટે આ માહિતી લઈને આવ્યા હતા અમારા સાથી વિવેક બારૈયા અને હું છું નીરુ કંડોરિયા. તો આપ જોતા રહો Vavad Gujarat.